અલ્યા બટુજી ઘેર જાતા હું.
આ પીધો છે, હું જતો રહીશ, જતો રહીશ, એ જતો રહ્યો.
બટુજી, લ્યા લ્યા, બટુજી તો જતા રહ્યા. આખા ગામ વાળાને કેવું પડશે મારે. લે બટુજી, બટુજી, બટુજી જતા રહ્યા. આખા ગામને કેવું પડશે. હેમલાજી, તો જશો?
ફરવા લ્યા.
આ પેલા પેલાની ટિકિટ જતી રહી.
ક્યાં નહીં?
અરે પેલાની.
પણ ચિયા પેલા?
બટુજીની.
કેમ ટિકિટ જતી રહી?
જતા રહ્યા ઉપર.
લા ના હોય.
સાચું કહું છું લ્યા.
તમે ત્યાં જોયું?
અમે અભી હાલ જ ઘેર જઈને હેરા હે હે એમ કરતા મરી ગયા, જતા રહ્યા ઉપર.
ચડો બીજા બધાને કીએ.
હડો.
બડુજી.
હા.
હેડો કનુજીને કહેતા આઈએ.
હડો.
કનુજી.
કનુજી.
હા,
અલ્યા પેલા જતા રહ્યા.
ક્યાં જતા રહ્યા?
અલ્યા બટુજી જતા રહ્યા.
ચોકન ફરવા?
ના,
તો
ઉપર જતા રહ્યા.
ઉપર જતા રહ્યા ઉપર.
ભગવાન ના કે
હા.
હા.
કેવી જા?
અલ્યા જત
એટલે એ તો મને ખબર નહીં, એટલે અમને ખબર હે.
કેવી જા?
કોઈ નહીં લે, એને ઘેર જતો તો ટિકિટ જતી રહી રહ્યા, ઉપર જે લે આવી રે. હડો.
ચોકન હેડો, ચોકન જાવું છે?
આપણે પેલા બધાને બોલાવતા એ.
ગોમાં ના કેવું પડે.
હેડો.
સગાજી, સગાજી,
હા, શું થયું બાલુજી?
પેલા જતા રહ્યા.
કોણ?
બટુજી.
બટુજી
અલ્યા તારી તો હારા હતા.
જતા રહ્યા ઉપર, ટિકિટ જઈ એની.
ઉપર જે સાચું કહો?
સાચું કહું છું.
મન નહીં મનાતું.
અલ્યા સાચું કહું છું.
અન અન પેલા બે ચો જ્યાં?
મરી જા લે રહ્યા. એરા બે બોલાવા બાકી હજી.
પેલા
બોલાન બાકી હિન.
હા.
હમ
હારું હેડો તન તમે જો, હું રૂમાલ લઈને આવું.
એ હા.
સારું.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, હું આયો. અને પેલા ગટુજીને બોલાય કે નહીં?
હેડો. નહીં બોલાય, હેડો બોલાઈ આઈએ.
હારું હેડજો, હેડો ફટાફટ.
અહીંયા ઘર ઢુકડું છે ને.
હા, અલા હેડજો.
હેડો.
બટુજી, એટલે શું છે યાર, તમે આવતા રહ્યા તરતાથી
એ ગટુજી, શું અત્યારે અત્યારથી પેલા ઉપર પહોંચ્યા?
ફરવા ગયા લે ઉપર ચો ફરવા ગયા? વિમાન લઈને ફરવા ગયા લાગે મને તો.
શું ફરવા ઉપર?
તો
ભગવાને બોલાયા કી શું કી ખબર કી હેડજો ફટાફટ કી તમને બોલ એ રે આપણે આ બટુજી.
કુને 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 ઉપર લીધા? બટુજીને ઉપર લીધા?
અરે
એ તો મફતી ચા પીતો તો મારા ઓલજો અને કોઈ ચા ના ભાવતો રહ્યો.
હા હા.
જતા રહ્યા હવે, ટિકિટ જઈ એની.
એ
જતી રહી,
હવ.
તમે ચૂપ થો, આવું ના કહેવાય, રે મરી ગયા છે.
મરી ગયા છે એમ.
હા.
હા,
મેં તો કીધું ફરવા ગયા ભગવાનના ઘેર લ્યા.
એટલે ના ના મરી જા.
ભગવાનના ઘેર હે ને ફરવા જાય ને પાછું ના આવે.
એટલે હું ભૂલી જો હાલ.
હેડજો ફટાફટ, હેડજો આપણે.
હું રૂમાલ લઈ લઉં, તમે જો.
હા, રૂમાલ લઈ લેજો, હેડો લે હેડો.
હજી લ્યો ઉભા લો, લ્યો ઉભા લો. આયો હું.
હા હેડજો.
હેડો મગન ને બોલાવવાનું છે હજુ. ચોથી હેડશો તમે?
અલ્યા અલ્યા ભૂલી ગયા હેડો. હેડજો મગનજીને બોલાવતા આવે.
હેડો મગન ના ઘેર.
મગનજી હેડો હેડો, પેલો ઉપર પહોંચ્યો.
આ મગનજી, બટુજી ઉપર પહોંચી ગયા.
એ તો મફતની ચા પી પીને જતો રે ઉપર.
એને એવું ના કહેવાય એટલે કોઈ હોભળી જાય ને તો વાતું કરશે, તમને ના ઘર કહું.
ઈ તો સો પીધી અને પેલા મરી ગયા હેડો તમે.
તે જે હોય એ તો સાચું જ કે. કોણ?
પેલા આપણે બટુજી
બાપડો મોણો તો હારો હતો.
હારો જ હતો પણ શું કરે બાપડો, કશું હારો નતો, મફત ચા પીનારો
હારો મોણો હતો પણ એમ તો
બાપડો હારો હતો, મોણો ડાયો હતો.
સાચી વાત તમારી.
હા હારો હતો.
હેલો, ઉભા રહો, ઉભા રહો, હું રૂમાલ
હેડો તમે તમે રૂમાલ તો લઈ લો.
રૂમાલ
એમને એમ ચોથી
હા હું રૂમાલ લઈને આવું.
લઈ લેજો.
હેડો આપણે હેડતો તો એટલે ઘડી આવશે રહ્યા.
એ ઉભા રહો, ઉભા રહો, હું આવ્યો રૂમાલ લઈ.
હા હેડજો.
હેલો,
હજી મારે ઘેર જવાનું રૂમાલ લેવા.
તો
હા તો તમે જાજો.
પેલા શું કર્યું તમે?
પેલા શું કોમ ના લાયા વળી? પેલા ચો ભૂલી ગયા તો.
હું ભૂલી ગયો તો. અને તમે એટલે તમે રૂમાલ લઈ લાયા એમને એમ જાય અહીંયા.
એટલે હું ભૂલી ગયો.
ઉભા રહો, ઉભા રહો, હું રૂમાલ લઈને આવું.
જા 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 જા
હા તો જો, મને
જલ્દી જાઓ અને
જા.
હું લઈને આવો.
આ જલ્દી જાઓ તમે બે જાઓ એટલે તમાર
હા મુએ લેતા આવ લે.
એ મગનજી ઈ ગત્તુ હારો નતો હતો લે હારો.
જા કે જલ્દી લે. એટલે ગતું આલી ગતું આલી હાલ
મહેમાન આવે તો ચા ને તો પીવડાવતો.
હા
મફતું દૂધ હતું તું
હા
આ કોશી એ મુએ કહેવા વાળો હતો બા. હુએ તમે કહો છો એ હું કહેવા વાળો હતો. હુએ કહું તમને. હા
એટલે હે ને તમારે શું
શું એટલે
આપણે અહીંયા જઈને રોવાનું છે. હેડજો ફટાફટ.
હમ એમ
બરોબર ના રોજ લે.
બટુડો ગતોય હારો નતો, મરી જાય એટલું હારું કર્યું. બટુડો મરી જાય એટલું હારું કર્યું. મફતવી ચા પીતો તો બટુડો હારો નતો, મરી જાય એટલું હારું કર્યું. મફતવી ચા પીતો તો કોઈ મહેમાનને ચા નતો પીવડાવતો, મરી ગયું એટલું સારું કર્યું. મફતિયો હતો.
મફતમાં રોટલા ભાગતો તો, મફતમાં રોટલા ભાગતો તો, ગામમાં રબડી ખાતો અને કોઈ મહેમાન આવે તો ના પીવરાન પાણી પીવરાન કાઢે.
મારે જ મારે પણ મારા બે હજાર રૂપિયા લઈ માર્યો.
મરી ગયો હારું થયું. મારે બટુડો
પણ છોકરા કંથી લેવા પડી બે હજાર રૂપિયા.
મરી ગયો.
એ મરી ગયો બટુડો.
હારું તું મરી ગયો. અરે બટુડો
નડ્યો નડતું તું જતો રહ્યો.
દવા દવા ના પીધી હોત તો હું પીવરાઈ દો.
આખા ગોમને નડતો.
લે પૈસા.
આખા ગામના મફતમાં રોટલો તોડતો હતો. શું કેવું લ્યા?
સાચી વાત છે.
કોઈના ઘરમાંથી નતો ખાતો,
કંજૂસ હતો
રોટલાનો ટાઈમ થાય એટલે આવતો રહેતો.
મારા ઘરે તો હું પેલ મોર આવતો.
માર ઘેર દૂધ હોય તો મને મારી જ ચાલે પીવડાવી હતો બટુડા.
ઈ વખત ઈ વખત એવી રી સડતી કે હાલ ને હાલ દવા પીવરાઈને મારી નોગું.
મારી લોકો
મને એવી રીત ચડતી કે એને ટૂંપાળી મારી નાખું.
મરી ગયો.
અરે આવું કેવું લાગ્યું? મારે હસવું, મન તો હસવું આવે છે બટુડા.
ટુડો મરી ગયો, આવું કે રોવું કોઈ ખબર નહીં પડતી.
મન તો હસવું આવે.
અહવાનું અહવાનું.
મન તો હસવું આવે.
એ હવે રોવો લ્યો, કોકને ખોટું લાગશે. રોહો તમે, રોવો.
એ હવે
ના, મન તો હસવું આવે જગનજી.
મરી ગયો.
લે જગનજી, લે જગનજી, લે જગનજી, તમને એક વાત કહું? અલ્યા, આ ભગવાનને ફોન કરે કોણ પાછા મેલ દે.
કેજો. અલ્યા, ભગવાનને ફોન કરો ને તોય ના મેલી.
મને
અને પા ફોન
ભગવાને
મેલ દેજો.
અને અને હે ને એને પાછો લાવશે ને
જે ચિઠ્ઠી લખેલી હતી ને એ કરી.
અન
તો ફેરથી હતું ને એવું ને એવું કરશે.
અને ભગવાનને ફોન કરો, મારા પાસે નંબર છે.
ના,
તારા બા કને ના હોય નંબર.
શી ના હોય.
આટલું બધું શું ફેંકે છે?
એટલે હું વિમાન લઈને મળવા જવા તો બટુડે
તાર બા જ્યો તો.
મજા તો કાલ
એ એ છગનિયા, તું વધારે ના બોલતો
બોલ્યો તો કઈ દઉં, વધારે ના બોલતી ના
લગ તારા બાએ તને બચાવવા નહીં આવે.
બાવું પણ છે.
રોવાનું ચોય નહીં, પણ હવે લડવાનું થઈ
ઓવે
એક વાત કહું, હું તો ઠેઠ છે ને એ ચમ ચમ જ્યો તો ખબર છે?
જાવું હોય. હા,
મોટું વિમાન લાવ્યું તું અને એમાં બેસી, પંખો આવે ને પેલો પંખો, એના ઉપર બેસીને ભગવાનને મળવા ગયો તો.
ના મુઈ લે મુઈ મોટું વિમાન લાવી તું લે.
ઓવે,
આ આ છગનને ફેંકવામાં તો કોઈ ભાન ફોન જ રાખતો પાહો.
શું કીધું?
ઓલિયા તાન
શું કીધું?
એક નંબરનું ફેંકું છે.
બોલે રાખતો ઓય બાજી તને કહી દઉં.
ફેંકું તમારો બા છે મુની હો.
અલ્યા, એ વધારે ના બોલતી નક માયા વગર નહીં રોવાનું ચોય નહીં, નક લડવાનું થઈ જાવું હોય.
અત્યાર રોવો.
છગનજી, ઓને સો નોખવો, હમો નોખો મોહનિયમ.
મોહણિયમ જઈને પાડી આવે.
અલ્યા, મોડી એમ ના નાખો, ઓમો નાખો.
હેડો.
એ મગનજી, તમારે પૈસા લેવાના હતા, લ્યા કે નહીં?
કોઈ ઢેકાણા ને આલે, મરી ગયો એ ગયો ને મારા પૈસા ગયા.
ઈ જીવ
ઈવાના છોકરા કંથી લઈ લેજો.
એ તો પેલો ઠેંગણો રહ્યો ને એની પાસેથી લઈ લઈ બે હજાર રૂપિયાના ચાર લઈ.
પણ એટલે મગનજી, અહીંયા છોકરા ચો ગયા?
ના લેતો મારજો.
ઈ છોકરા કમાવા ગયો છે.
એ એમ તો કઈ ઢેકાણા ખબર નહીં હોય કે મારા કાકો મરી ગયો. પેલો ભૂખડીયો ચા પીવો, ચા પીવા વાળો.
એ છોકરા તો પૈસાના લાલચી છે.
બધાને પૈસા લેતા વીસ રૂપિયા.
એક વાત કહું તમને,
ઓવે
હા,
મરી ગયો ની જ હારું કર્યું.
ઓવે
એટલે લપજી બાલાજી બલા તો
બધા કે ચા પીવા આવતો
આપણા
ગોમતી બાલાજી,
તો.
બાલાજી ગોમતી
ગોમતી.
આપણે દસ રૂપિયાનું દૂધ, દસ રૂપિયાની પેલી ખોડ અને દસ રૂપિયાની ચા બગાડતો હતો.
ખોડ દસ રૂપિયાની ચા અને લાકડા
ઓવે
વાત તમારી સાચી.
બગાડે ખોટા,
ઓવે
હવે છે ને આપણે
અને લાકડા બગાડે, લાકડા બગાડે ખોટા.
અને મારા ઘરે તો બે ટક ખાવા આવતો રહેતો.
હવે આપણે એના ઘેરે ચા મેલીન પીવા.
હા હેડો.
સાચી વાત ને.
હેડો કાકા.
એ બટુડા, અલ્યા પીવાય તમને પીવાય?
અલ્યા મરિયાન ચા પીવાય? એ ના પીવાય,
આપણી ચા પીતા થઈ ગયા.
એ ના પીવાય.
ના પીવાય, થોડી શરમ તો રાખો.
અલ્યા મગનજી, આપણી ચા પીતા ખોટી.
અલ્યા મગનજી, આટલી ઘડક તમે એમ કહેતા હતા ચા પીવી છે.
ઉવે, સાચી વાત લ્યો જગનજી તમારી.
આ મગનિયાન ફરતે વાત નહીં થતી હો, વાયરા જેવો છે.
પણ હવે હે શું બોલ્યું લ્યા?
વાયરા જેમ ફરી તારી.
કશું નહીં. હે શું બોલ્યું?
તો
કશું નહીં લ્યા.
એ રોવાનું કહું છું, હું રોવાનું કહું છું.
મારા હવામાં નહીં ઉડતો, એ ઉડી જાય છે.
તમે કોઈ વિચાર્યું કે નહીં ઓને ઓમાં નોખવો કે મોહણિયા?
એક કામ કરો, બધા તો નાખી છે પણ આપણે મોહણી એમ નથી જવાનું.
અલ્યા બધા રોટલા ખાઈને આયા છો મારી જેમ પૂછ્યા?
અલ્યા આયા
પૂછ્યા.
ભૂસા આયા તો લે.
તો તો મને આખી જિંદગી એ પૂછ્યા રાખ્યા ને હાલે પૂછ્યા રાખ્યા.
અલ્યા કોઈ ખાવાનું ગોતો તો નથી. અલ્યા ખાવાનું કોક ખાવાનું પડ્યું છે, ગોતો અમે ખાઈ લો.
કોઈ નહીં હોય દેખાડો હોય, કોઈના ઘરે જ કોઈ નહીં હોય.
અલ્યા આજ
અલે ના ખવાય
હશે હશે,
આપણા ઘેર ખાતો
લ્યા.
મને તો ભૂખ લાગી છે બહુ હવે.
તો,
અલે ના ખવાય લ્યા, મરી જાય, ના ખવાય, એ મરી જાય લ્યા.
આજ આપણા ઘેર ખાતો તો ઓના ઘેર શું ધૂળ હોય?
એ ઓમલો તો આપણા ઘેર ચા પીવા આવતો હતો અને એ ઘેર શું રોટલા હશે?
એટલે તે રોટલા થશે.
અલ્યા એ હવે ચૂપ થો, મોઢું દુખવા આવ્યું.
અલ્યા જગનજી એવું ના કહેવાય, મોણો હારા હતો, આપણા અંગે મસ્કરી કરતો હતો.
શું ધૂળ મોણ મોણ હારો હતો, આપણા ઘેર આયે ખાઈ
થોડું તો
દારૂ હતો એક નંબરનું.
જતો.
થોડું તો રહેવું પડે,
ઓન તો ગત્તું ના રોવાય, ગત્તું પેલા તો ગોમમાં ગણી રોવે છે.
હું તો
ઉવે.
થોડું તો રહેવું પડે.
હસવા બે રોવું ના તો
હવે કેમ રોયું લ્યા? હે
મને હસવાનું આવે. એ મગનજી, બધો
અલ્યા રોવું પડે.
કનુજી તમે ચીડે
આ બાપડા મોણા આપણા ઘરનું બધાને કેટલું ખાતો હતો તોય હળેલો હળેલો હતો.
મળ ખાતો તો
ચોથી હમો થાય, આખા ગામમાં આગા પાછું કરતો તો,
સાચી વાત છે લ્યા છગનિયા તારી.
બળતરા કરતો તો,
અલે સાચી વાત છે છગનિયા તારી. હેડો હવે ઓનું કોક કરે ને મોટું દુખવા આવ્યું છેલ્લે તો.
મન તો હસવાનું આવે હવે.
અને હોય ને હોય ગંધાઈ જાહે.
ઓવે હવે તો મોટું દુખવા આવ્યું છે.
કૂતરા ખાઈ જાય અને
તમે ચમ મરી ગયા?
માલા
અલ્યા કોણ મરી ગયું?
એ બટુજી મરી ગયા.
અલ્યા તારા બા જીવતો છે, આ બેઠો.
અલ્યા ભૂત ભૂત દોડો.
તારા બા જીવતા છે.
એ ઉભા રહેજો, હું અડીને ચેક કરું. અલ્યા એ બટુજી જીવતા છી.
અલ્યા હું શું મો
અલા બટુજી છે.
અલે આ તો બટુજી છે.
એટલે બટુજી તમે જીવતા, એટલે તમે
પૂછજો.
લે બે બે
જીવતા યાર.
તો તમે કોક દવા પીધી હતી?
અમે મુઢા દુખાય અમારા યાર.
અલ્યા મેં તો ઊંઘની ગોળી ખાધી હતી.
ના હોય
ના હોય, શું વાત કરો?
લે એ
તારી
ઓય
અલે માતાની છોકર મોઢું દુખવા ના છે આ બટુડા તો.
અને મફતી ચાય પીતો એ કે દીધું બધું હોભળી ના થારું છે લ્યા.
એ લે અમે આટલું રોતા હતા તો તમે ઓફરતા નતા.
લ્યા
અમાર ઘેર આયા ખાજા તો ઈએ કીધું છે વાપર્યું ના હોય થારું છે, નક પથારી ફરી.
લ્યા પણ લ્યા પણ પણ મેં ઊંઘની ગોળી ખાધી હતી. ઊંઘ નથી આવતી ને મને. મેં કે ઊંઘની ગોળી ખાવ તો ઊંઘ આવે.
એ હારું કરી ના કે બે હોભળી જાય તો માં પડાઈ જાય આપણી વાળી ખોટી.
વચ્ચે જ હું કેટલું બોલ્યો તો આ ઓફરી ના જે તો સારી વાત છે.
શું શું લે બટુજી, શું શું વાપરી લે?
અને
કોઈ નહીં લે, કોઈ નહીં, અમારી વાતો બધાને
કોઈ નહીં કોઈ નહીં તો
આ તમને કીધું કને આવું
અમારો
અને એ
હું મરી ગયો?
આ આ બટુજી.
આ એને કીધું છે મને.
લે એ લે તમે બળતરા શું કરો?
અરે તમે તો કહેતા હતા હુઈ ગયા હુઈ ગયા.
એ મારી વાત તો હોભળો, મારી વાત તો હોભળો.
અમારી વાત હોભળો પેલા.
તમારો અવાજ ચમ આવો થઈ ગયો?
પણ મને આ કોગળો થઈ ગયો, આ બોલી જ નહીં શકતો હું.
આ
મારો અવાજ કોગળો બે ગયો.
નક્કી પેલા ગામમાં વિવાહ હતા ને એ લેટો આયરો ખાઈ ગયો મીઠાઈ, આખું પતરાળું
ઓવે
કોઈ નહીં, કોઈ
જ ખાઈ ગયેલો છે.
ઓવે આ પેલા મોનથાળ ને મોનથાળ
નહીં ખાધું મેં.
મોહનથાળ ખાવાનો લેટવો છે એનો.
લે હવે તમે જાજો અહીંથી જાજો.
મોટા મને પ્યાલો નંબર હવે.
અમે તમને રોવા આયા હતા ચોથી જો અમે.
તારો બા મરી ગયો છો હવે.
એટલે
અલ્યા તમે મરી જાય એટલા રાજી થયા, અમે એટલા રાજી થયા ને
હું રાજી તો બહુ
એટલે હું કીધું હું કીધું
અમે દુખી થયા તા એમ કીધું.
તમે અમે દુખી થાય એમ કીધું. બહુ ટાવર પકડાયો ને.
અને બળવુજી, તમે યાર વાપરતા નહીં. મેં ગોળી ખાધી હતી, એ તો સારું કર્યું બહુ, તમે જ મને આમ જીવતા જીવતા હળગાઈ દોત ને.
ના લે, તમને તો હું નદી બેહવાનું કહેતો હતો.
એવું એવું કર્યું હોત તો સારું હતું અને હંગાત તો.
હું તો નદી બેહવાનું
મને તો આવી ગયો
હવે ઘેર જો
કહેતો હતો મને તો.
ઊંઘ ને વાને બાર વાગે પથારી ફેરવી મારી.
ને કોઈને ઊંઘવા દો. હવે ઘેર જો ને કોઈને ઊંઘવા દો.
એક વાત કહું તમને, ચા પાઈ દો હવે.
આ તંબુરા દૂધ નહીં તો ત્યાં ભાવ.
અમારી અમારી ચા પી જતો તો અને કે
એમ નહીં
હા, અમારી ચા પીતા હતા, હવે તમે ચા ના પાવો એમાં શું થઈ ગયું?
ચા તંબુરો દૂધ નહીં. ઓવે
ચા પાઈ દે ચલો લે બધાને.
લાગ આવે ને તો એના ઘરમાં ચાંદ ખોટી નહીં હોય.
હું સાચી વાત તમારી સાહેબ.
ઓવે, સાચી વાત.
એ એ બરોબર, એ એ
અરે સાચી વાત કું તો માર જોડે ખોડ જ નહીં.
આ આયાકની પોઈન્ટમાં આયાકની નહીં વાને
બરોબર.
અલા આઈ
ભિખારી છે,
તો કોઈ
કોઈ નહીં.
ભિખારી એક
ઓવે
ભિખારી છે શું છે યાર?
નંબરનો.
હેડો લે હમણાં ઘેર, હેડો લે ઘેર, હેડો લે
અલે ઘેર જો.
હેડો.
ચા ના પાવે.
એ ના ના, આ તો ચા તો પીવી જ છે.
ઓવે લે, ચા તો તમારે ના હોય તો
બેહો લ્યા.
કોઈ નહીં, આશીર્વાદ બે રહ્યો આ કરો લે, હું તો આવું જો.
અલ્યા તારી યા ચા તો
ઓહો,
અલ્યા, આ તો લાજ શરમ વગરનો છે, હેડો કરે.
વાત તમારી સાચી.
આ તોતુડું છે, હેડો પાછા.
આ કોઈ આ કોઈ ધોરણ ચાની પાવે
ભિખારી છે, ભિખારી એક નંબરનો.
ઘર પીવા આવતા હતા.
અને આપણા ઘેર ચા પાવે અત્યારે છે ને તરત ઉએ.
હવે જો ને, અરે હવે જો ને, હવે કોઈને ઊંઘવા દો જો.
હવે તો આવા તમે અમારા ઘેર ખબર પડે.
એ હાચુકલો મરી જાય ઉભા રે.
એક વાત કહું, આ આ તો આપણને પોણી નહીં પાવે, એમ કરતા
એ
ઉએ
હેડો.
હાચુકલો મરી જાય તો રોવા નહીં
તમુ નહીં
ઓવે.
આપવું હવે.
આબુ એમ તો.
હો, તમે જો વચ્ચે ઉભા રહ્યા, આમ સાઈડમાં ઉભા રહો.
ચંપલ.